તરસાડીના સરદારસિંહ રાણા કમ્યુનિટી હોલ ખાતે માંગરોળ તાલુકા માહ્યાવંશી સમાજ ટ્રસ્ટ દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ યોજાયો હતો. માંગરોળ તાલુકાના તરસાડી ખાતે આવેલ સરદારસિંહ રાણા કોમ્યુનિટી હોલ મુકામે માંગરોળ તાલુકા માહ્યાવંશી સમાજ ટ્રસ્ટ દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ 2024 કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. માહ્યાવંશી સમાજના ધોરણ 10 અને 12માં વર્ષ 2024માં સફળ થયેલા તમામ તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ યોજાયો હતો. મેડલ અને ટ્રોફી તેમજ ઇનામ વિતરણ દ્વારા તેમનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તરીકે સામાજિક કાર્યકર્તાઓ, સામાજિક અગ્રણીઓ, જિલ્લા તેમજ નગરપાલિકા અને કોસંબાના અધ્યક્ષ તેમજ પ્રમુખો, ટ્રસ્ટીઓ અને ટ્રસ્ટના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ હાજર રહ્યા હતા અને ખૂબ જ સારો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
હું રાજેશ ગોહિલ, માંગરોળ તાલુકા માહ્યાવંશી સમાજના પ્રમુખ તરીકે છેલ્લા 3 વર્ષથી આ સંસ્થામાં સેવા બજાવું છું અને ગર્વ છે કે આવી સંસ્થામાં મને સમાજની સેવા બજાવવાનું જે તક મળ્યો છે એ બદલ આ સંસ્થાનો અને સંસ્થાના તમામ કારોબારી સદસ્યોનો અને સમગ્ર સંસ્થાનો હું આભાર માનું છું.
એકવાર જોરદાર તાળીથી વધાવી લઈએ. ત્યારબાદ શ્રીમતી અમીષાબેન પરમારનું સ્વાગત શ્રીમતી અમિતાબેન પરમાર એમટીએમએસના ઉપપ્રમુખ કરશે.
વાત એવી છે કે જે આજનો કાર્યક્રમ છે, આવા ઘણા બધા કાર્યક્રમો સમાજ આપતી હોય છે અને ખાસ કરીને શૈક્ષણિક સમાજ, શિક્ષણ, આરોગ્ય અને સંગઠન વિશે નું કાયમ અમે કાર્યક્રમો આપતા રહીએ છીએ.
અમિતાબેન પરમાર.
આજે જે માંગરોળ તાલુકા તેજસ્વી તારલાઓ એટલે કે 10 અને 12માં ઉત્તીર્ણ થયેલા તમામ દીકરી દીકરાઓને આજે ઇનામ વિતરણ એટલે કે પ્રોત્સાહન કરવાનો કાર્યક્રમ રાખ્યો છે. ઘણી બધી મોટી સંખ્યામાં સમાજના લોકો અહીંયા ઉપસ્થિત છે.
શ્રી સુરેન્દ્રસિંહ મેલ સાહેબનું સ્વાગત શ્રી હેમંતભાઈ પરાસિયા એમટીએમએસના ખજાનચી શ્રી કરશે.
આવા અવારનવાર કાર્યક્રમો અમારી સંસ્થા આપતી રહી છે.
એટલે કે માંગરોળ તાલુકા માહ્યાવંશી સમાજ અમે 3 વર્ષ પહેલાં શરૂ કરેલું. મુખ્ય કાર્ય હેતુ અમારા હતા શિક્ષણ, સંગઠન અને સ્વાસ્થ્ય. એટલે શિક્ષણને લગતા આ કાર્યક્રમ અમે વારંવાર યોજિત કરી રહ્યા છે.
ત્યારબાદ શ્રી ધનસુખભાઈ સોલંકીનું સ્વાગત હરેશભાઈ ફણસિયા એમટીએમએસના ઉપપ્રમુખ કરશે.
10મા અને 12મા ધોરણમાં હમણાં આ વર્ષે 2024માં જે સારા માર્કે ઉત્તીર્ણ થયા એવા અમારા સમાજના દરેકે દરેક વિદ્યાર્થીઓનું સન્માન કરવાનો અમને આ એક અનોખો અમારા જે મળ્યો છે મોકો, એના માટે અમે ઘણા આભારી છે.
હરેન્દ્રભાઈ ફણસિયા.
દરેકે દરેક વિદ્યાર્થીઓનો સંપર્ક કર્યો છે, એ લોકોને પર્સનલ રૂબરૂ મળીને એમને આ કાર્યક્રમ માટે આયોજિત કર્યા અને એ લોકોને ભેગા કર્યા છે.
એકવાર જોરદાર તાળીથી વધાવી લઈએ.
મંચસ્થ અમે ઘણા બધા એવા સારા એવા મહેમાનો કે જે પોતાના એવિએશન પ્લાન્ટ એટલે કે પાયલોટ જેવી કક્ષાના મહેમાનો પણ અમારી પાસે છે અહીંયા, અને એમએસ અને એમડી જેવા લેવલના ડૉક્ટરો પણ અહીંયા છે કે જેને બે શબ્દો એમના મંચ પરથી જે છોકરાઓના કાનમાં જશે અને એમને સારું એવું એ લોકોને નોલેજ મળશે.
ત્યારબાદ ડૉક્ટર કૃતિ મહેતાનું સ્વાગત શ્રીમતી કિરણબેન પરમાર કરશે. શ્રીમતી કિરણબેન પરમાર.
એટલે અમે આ ઘણું સુંદર આયોજન કર્યું છે. વારંવાર આવા પ્રોગ્રામો એમટીએમએસ થકી થતા રહે છે અને ભવિષ્યમાં પણ અમે ખૂબ સુંદર કાર્ય કરવામાં જઈ રહ્યા છે. એ બદલ હું દરેકે દરેક મારા એમટીએમએસના કાર્યકરો, કોસંબા અને માંગરોળ તાલુકાની મારા માહ્યાવંશી સમાજની દરેકે દરેક મારા સભ્યોનું હું હાર્દિક સ્વાગત કરું છું અહીંયા કાર્યક્રમમાં, અને એમનો તહે દિલથી હું આભાર માનું છું કે તેમણે આ કાર્યક્રમ માટે અમને જે યોગદાન આપ્યું છે એના માટે હું એમનો દિલથી અને શુક્રિયા અદા કરું.
ત્યારબાદ શ્રી કનુભાઈ પરમારનું સ્વાગત હર્ષદભાઈ ચૌહાણ એમટીએમએસના મંત્રી શ્રી કરશે. હર્ષદભાઈ. તાળીઓનો ગડગડાટ.
हम
સ્વાગત પરેશભાઈ પરમાર, એમટીએમએસ યુવા ઉપપ્રમુખ કરશે.
હલો, મારું નામ તાન્યા નિકેશ કુમાર પટેલ છે. હું 12th સાયન્સમાં મારા 84.28% આવ્યા છે.
પરેશભાઈ પરમાર.
અહીંયા જે એમટીએમએસનું જે સન્માન સમારોહ છે, એમાં મને સન્માન આપવા માટે બોલાવી છે એન્ડ હું ખૂબ ખૂબ આભારી છું એ લોકોની કે એ લોકો અમે જે વિદ્યાર્થીઓ આખા વર્ષ દરમિયાન જે મહેનત કરે છે, એ લોકો એમનું સન્માન કરે છે.
એમટીએમએસના પ્રમુખ શ્રી રાજેશભાઈ ગોહિલ. એકવાર જોરદાર તાળીઓથી વધાવી દઈએ મિત્રો.
તો અને એમટીએમએસ જે છે એ આખા એ
ત્યારબાદ શ્રી પિગ્નેશભાઈ કટારિયા, એમટીએમએસના યુવા પ્રમુખનું સ્વાગત અલ્પેશભાઈ પરમાર, એમટીએમએસના ઉપપ્રમુખ કરશે.
બધા ભણવાના જે એમાં છે, એ લોકો
અલ્પેશભાઈ પરમાર.
બહુ પ્રોત્સાહન આપે છે સ્ટુડન્ટ્સને અને હું એમને બહુ આભારી છું કે એ લોકો અમારું જે મહેનત છે એ લોકો એમને સન્માન આપવા માટે અમને બોલાવ્યા છે.
એકવાર તાળીઓના ગડગડાટથી આપણે સ્વાગત કરીએ.
Thank you.